બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ગોરડકા ગામની કેરી નદી પર આવેલો લગભગ પાંસઠ વર્ષ જૂનો બ્રિજ અતિ જર્જરિત હાલતમાં છે. તો પુલના નીચેના ભાગના સિમેન્ટના પોપડા ખરી પડ્યા છે અને સળિયા દેખાઈ રહ્યા છે. તો હાલ પુલ પર અમદાવાદ, ભાવનગર, અમરેલી, વડોદરા સહિતના મોટા શહેરોને જોડતો આ માર્ગ જર્જરિત બન્યો છે, જ્યાં રોજબરોજ હજારો વાહનો પસાર થાય છે અને પુલ પરના ડિવાઈડરની નબળી ગુણવત્તા હોવાથી જર્જરિત બન્યો છે. તો સ્થાનિક નાગરિકો અને ગ્રામજનો દ્વારા વડોદરાના ગંભીરા પુલ જેવી દુર્ઘટના ન બને તે માટે નવો અને પહોળો પુલ બનાવવા માંગ ઉઠી છે. જો આ પુલની સમયસર મરામત નહીં થાય તો વધુ એક દુર્ઘટના સર્જાઈ શકે છે.
આ પુલ આખો જર્જરિત થઈ ગયો છે અને રિપેરિંગ કરીને જેવું તેવું વ્યા જાય છે. સારું હતું એ કાઢી અને અત્યારે જો આ પારાપીઠ બે બાજુથી પડી જાય છે અને કોઈ પણ વાહન આને જરા કઢે તો આ પડી જ જાય એવું છે, બરોબર.
થોડો પગતો કરવા માંગવા છે.
અને પુલ માથે વાહન હાલે એટલે આખો પુલ ધુજારી પકડે છે.
પગતો કરવા,
સરકારને શું કહેવા માંગો છો પુલ બાબતે?
સરકારને વિનંતી છે કે આ પુલ ઉપર કાંઈક ધ્યાન દો. એટલે વડોદરા જે પાદરાની માલિક થયું એવી દુર્ઘટના અહીંયા ગોરડકા ગામે ન બને.
થોડો પગતા કરવાનો, થોડો પગતો.
અને નિશાળીયાની અવર જવર રહેશે, વાહનની એટલી અવર જવર રહેશે.
બે બે માટે થઈ રહે છે
તો હવે આ મોટો નેશનલ હાઈવે રોડ છે, તો આ પુલને કાંઈક પકતો કરવો એવી અમારી માંગ છે.
એટલે ભક્તો ભક્તો કરો બસ.
ક્યાં ક્યાં સુધીના વાહન નીકળે?
ક્યાં ક્યાં સુધીના વાહનો નીકળે છે?
સુરત, વડોદરા, અમદાવાદ,
અહીંયા તો બધા નીકળે,
એટલે સુરત, મુંબઈ, વડોદરા,
સુરત.
અમરેલી, જુનાગઢ,
બરાબર, આમ અમરેલી, ધારી, જુનાગઢ,
બધું હાઈવે રોડ છે.
હાઈવે રોડ છે મોટો, ઢસાથી લાઈન આઈન પર વળે છે.
બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે સંદીપ ઉમરાડિયા, બોટાદ.